બહુ જૂની વાત છે. એક ગામમાં એક કણબીની ભરી બાજરી ઘર વખરી હતી. સારું થયું તો ઘણા વર્ષો લગન સારું જ થતું રહ્યું. એના ખેતરોમાં સૌથી વધારે ઉપજ થતી. અનાજનો તો માનો કે ઢગલો લાગી જતો. ચારાની પણ કાંઈ કમી નહોતી. વાડામાં બળદોની જોડીઓ અને ઢોર ઢાખર એવા બંધાયેલા હતા કે આખા પંથકમાં બીજા કોઈ પાસે નહોતા. સગાવાલામાં સારો એવો લેણદેણનો વ્યવહાર હતો. ઘરમાં દૂધ દહીંની કોઈ ખોટ નહોતી. કણબી પોતાનું કામ આટોપીને ઊંચી ખાટલી ઢાળીને આરામથી હૂકો ગગડાવતો અને મોજથી રહેતો. બધું કામ મહેનત અને ખરા દિલથી થતું. સૂરજ ઉગે ત્યાંથી આથમે ત્યાં લગન કામ સિવાય બીજો કોઈ વિચાર એને આવતો જ નહીં. પણ જોત જોતામાં બધો માહોલ બગડી ગયો. કમનસીબીનું એવું ચક્કર લાગ્યું કે પાકેલો મોલ પાકેલા મોલને આગ લાગી ગઈ. વાડેમાં ઊભેલી બળદોની જોડીમાંથી એક બળદ મરી ગયો. જરૂરિયાતને કારણે એક પછી એક બધા ઢોર ઢાખર વેચાઈ ગયા. ખેતરમાં અનાજના ઢગલાને બદલે પેટ પૂરતું મળે એટલું અનાજ થતું. કણબી કણબીની હિંમત ઢીલી થતી ગઈ. થયું તો અચાનક આ શું થયું? ઘરમાં ટોટાએ ગરીબી અછત એવી દસ્તક દીધી કે પાયની પણ બચત નહોતી થતી. બંને ધણી ધણિયાણી પાછલા દિવસો યાદ કરતા અને આંસુ સારતા. પણ ખાલી આંસુ સારવાથી કામ નહોતું થતું, કરમ તો કરવું જ પડે. પણ રાત દિવસ કામ કરતા તો પણ વરસ ભેગું થાય એટલું જ અનાજ પાકતું. એકવાર એવું થયું કે ઘણા વર્ષો પછી હવે કણબીના ખેતરમાં ખૂબ સારી ફસલ પાકી પાકી હતી. કણબી ખુશ હતો કે ચાલો, માઠા દિવસો વીતી ગયા, હવે કદાચ સારા દિવસોની શરૂઆત થશે. લાગણી માટે મોલ, લણણી માટે મોલ તૈયાર ઊભો હતો. કણબણે પણ પાક કાપવાના ઓજાર ઠીકઠાક કરીને તૈયાર રાખી દીધા હતા. કણબી કણબણ ઉમંગોથી ભરેલા ઢગલાબંધ સપના લઈને સાંજે ખાણું ખાઈને સૂઈ ગયા, એટલે વાળું કરીને સૂઈ ગયા. પણ રાતનો એક પહોર પૂરો થયો ત્યાં તો મુસળધાર અનરાધાર વરસાદ વરસવા લાગ્યો. કણબીને યાદ નહોતું કે ક્યારેય આવા કરા પડ્યા હોય. બરફના એવા કરા સાથે જોરદાર વરસાદે પાકને પલભરમાં નષ્ટ કરી દીધો. કણબી તો બિચારો દુઃખી થયો, દુઃખી દુઃખી થઈ ગયો. પણ કણબણ તો રો કકળ કરવા લાગી. પણ કુદરતની સામે કોનું ચાલે, કોનું જોર ચાલે? આંસુ લૂછીને સબૂરી કરવી જ પડે. દુઃખ દર્દ કહેતા સાંભળતા કણબી કણબણ ફરીથી સૂઈ ગયા. ત્યાં જ કણબીને એક એવું સપનું આવ્યું કે એક આદમી ખડ ખડ એટલે કે ખડખડાટ કરીને જોરદાર હસી રહ્યો હતો. કણબીએ કહ્યું, અરે અક્કલ વગરના એટલે કે બિન અક્કલના માણસ, મારો પાક ખરાબ થઈ ગયો, આખું વર્ષની મહેનત માટીમાં મળી ગઈ અને તું રાક્ષસની જેમ હસી રહ્યો છે. એ આદમી હસતા હસતા બોલ્યો, અરે ચૌધરી, તે મને ઓળખ્યો નહીં, હું ટોટો છું. ટોટો જે છેલ્લા ચાર વર્ષથી તારા ઘરમાં ઘૂસેલો છું. જ્યાં સુધી તારા ઘરમાં છું ત્યાં સુધી તું ભલે એડીએથી એટલે કે પગથી માથા સુધી લગનનો જોર લગાવી લે, એડીથી માથા લગનનું જોર લગાવી લે, પેટ ભરવા સિવાય તને એક પૈસાની બચત નહીં થાય. જ્યાં લગન જીવીશ આ ગરીબીમાં જ દિવસો કાઢીશ. કણબી કંઈક વિચારતો ટોટાને કહેવા લાગ્યો, તો પછી તું જઈશ કેવી રીતે? તે કોઈ જાતનો ઉપાય તો બતાવ, મારે એના માટે શું કરવું પડશે? ટોટો બોલ્યો, હું અહીંથી નહીં જાઉં, મને તો તારા ઘરમાં હવે મજા આવવા માંડી છે. એમ કહી ટોટો ગાયબ થઈ ગયો અને કણબીની આંખો આંખો પણ ખુલી ગઈ. દુઃખી મને કણબણને જગાડી અને સપનાવાળી વાત કહી. કણબણ બોલી, સપનામાં શું રાખ્યું છે? સપના તો અમે પણ ઘણા જોયા હતા, પણ શું સાચા પડ્યા? થયું એ જ જે કુદરતને મંજૂર હતું. સવાર થતાં બંને ધણી ધણિયાણી કે ખાધા પીધા વગર ખેતર તરફ રવાના થઈ ગયા. ખેતરની મેળ પર બેસીને બંને એકી ટકે પાણીથી ભરેલા ખેતરોને જોતા રહ્યા અને પછી કણબીએ મનમાં ફેંસલો કર્યો કે હવે આપણે આ ઘરમાં નહીં રહીએ, હવે આ ઘરમાં નથી રહેવું. મારું સપનું ખોટું નથી હોતું. આ ટોટો આપણને જીવતા ને જીવતા જ મારી નાખશે. રાત દિવસ મહેનત કરીએ છીએ તો પણ પલ્લે એક આનો બચતો નથી. કેમ નહીં કોઈ બીજા ગામમાં જઈને નસીબ અજમાવીએ? ટોટો આ ઘરમાં છે તો પડ્યો રહે. કણબણ કહેવા લાગી, તમારી મરજીમાં જ મારી મરજી. હું ક્યારેય ક્યારેય ન ના ના પાડું છું, જે કહેશો એમ કરવા તૈયાર છું. કણબી બોલ્યો, તો ચાલ અહીંથી જ કોઈ બીજા ગામમાં જઈએ. કણબી અને કણબણે બીજા ગામનો રસ્તો લીધો. ત્યાં જ કણબીને અચાનક કંઈક યાદ આવ્યું અને કણબણને બોલ્યો, તું જ્યારે ઘરેથી નીકળી હતી તો દીવો બુઝાવી દીધો હતો કે હળગતો જ મૂકીને આવી હતી? કણબણ બોલી, આ તે સારી વાત યાદ કરાવી. આ તમે સારી યાદ વાત યાદ કરાવી. હું તો દીવાને હળગતો જ મૂકી આવી આવી હતી. કણબી બોલ્યો, આ તે ઠીક ન કર્યું. સળગતો દીવો છોડીને ઘરેથી બહાર જવું તો અપશુકન ગણાય છે. કણબણ બોલી, હવે ગુસ્સો કરવાથી શું ફાયદો? હું અહીં જ બેસી જાઉં છું, તમે જલ્દી ઘેર જાઓ અને દીવાને બુઝાવીને પાછા આવો.
એટલું સાંભળતા જ કણબી પોતાના ઘર તરફ ઝડપથી પગલાં ભરવા લાગ્યો, એટલે કે ચાલવા લાગ્યો. જ્યારે કણબી પોતાના ઘેરે પહોંચ્યો તો તેણે જોયું કે દીવો હળગી રહ્યો હતો, પણ પાસે પાસે એ જ આદમી દીવામાંથી તેલ લઈને પોતાના બૂટમાં લગાવી રહ્યો, બૂટ ઉપર લગાવી રહ્યો હતો, જેને ગઈ રાતે એણે પોતાના સપનામાં જોયો હતો. એ આદમીને જોઈને કણબી બોલ્યો, અરે ટોટા, તું જાગતા પણ દેખાવા માંડ્યો? ટોટો કણબીને કહેવા લાગ્યો, અરે સ્વાધરી, આજે તું ક્યાં જઈ રહ્યો હતો? ક્યાંય પણ જઈ લે, હું તારો પીછો નહીં છોડું. બસ તારા ઘરમાં આ થોડુંક તેલ બચ્યું હતું એને પણ પોતાના બૂટ પર લગાવીને તારી પાછળ પાછળ આવવાનો હતો. એટલું સાંભળ્યું તો કણબીને બહુ ગુસ્સો આવ્યો. કણબીએ ન આવ જોયો કે ન તાવ, ટોટા પર તૂટી પડ્યો. બંનેમાં મુક્કા લાત વરસવા લાગ્યા. કણબી કહે, આજ તો હું તારો તારો મારો હિસાબ કિતાબ કરીને જ રહીશ. તે મારું જીવવું હરામ કરી નાખ્યું છે. અહીં કણબણને લાગ્યું કે એનો ધણી હજી સુધી કેમ પાછો ન આવ્યો, એમ વિચારીને તે જલ્દી જલ્દી ઘર તરફ આવવા લાગી. ઘેર પહોંચીને કણબણે જે જોયું તો તે ગભરાઈને પૂછવા લાગી, આ કોણ છે અને આપણા ઘરમાં તમે એની સાથે ઝઘડો છો કેમ? ઝઘડો કેમ કરી રહ્યા છો? કણબી બોલ્યો, અરે આ એ જ છે, એ ટોટો. આ કહે છે આપણે જ્યાં જઈશું જ્યાં પણ જઈશું આપણી પાછળ પાછળ આવશે. મેં પણ ઠાણી લીધું કે હું હવે આને ઠેકાણે લગાવીને જ રહીશ. કણબી ફરી ટોટાની કમર ઉપર લાત મારી મુક્કા વરસાવા લાગ્યો. ટોટો પણ નરમ ન હતો. કણબણ પણ પાછળ કેમ રહે? એણે પણ એક મોટો લઠ એટલે કે લાકડી લીધી અને ટોટા પર તૂટી પડી. જેમ તેમ કરીને કણબી કણબડે ટોટાને કાબૂમાં લીધો, એટલે કે બાંધી દીધો અને તેને દોરડાથી બાંધી દીધો. ત્યારે જ ગામના ચોકીદારનો અવાજ એમના કાને સંભળાયો, કાને પડ્યો. તે કહી રહ્યો હતો, સાંભળો ગામના લોકો, કાલે અમીરચંદ શેઠ ગામમાં આવી રહ્યા છે. જે કોઈએ પણ પોતાનો કોઈ કિંમતી સામાન ગીરવે મૂકીને રૂપિયા લેવાના હોય તે ચોપાલ પર એટલે કે ચોટા પર આવી પહોંચે પહોંચી. ચોકીદારનો અવાજ સાંભળીને કણબીના ભેજામાં એક વાત કૂદી ગઈ, એટલે કે વાત સ્ફુરી ગઈ. કેમ નહીં હું આ ટોટાને શેઠ પાસે ગીરવે મૂકી દઉં? સવાર પડતા ચોપાલમાં શેઠનો દરબાર લાગ્યો. કણબી કણબણ કણબી કણબણને ટોટાને કાંસળીમાં બાંધ્યો અને એને ઉઠાવી શેઠ પાસે જઈ પહોંચ્યા. શેઠ હસીને બોલ્યા, અરે સ્વાધરી, આજે તો તું એટલો ભારે સામાન લઈ આવ્યો છે. કણબી બોલ્યો, અરે શેઠજી, તમારી અરે શેઠજી, તમારી મારી નજરોથી જ જોઈ લો. ત્યારે જ ઘાસડીમાંથી ટોટો જોરથી બૂમ પાડ્યો બૂમ પાડ્યો, શેઠજી, ન લેતા, હું ટોટો છું, બધું ખતમ કરી દઈશ. શેઠ બોલ્યા, ચૌધરી, આ તો સારું થયું કે ટોટો પોતે જ બોલી પડ્યો. હવે તો હું એની સામે પણ જઈશ નહીં, લેવું તો દૂરની વાત છે. કણવી બોલ્યો, શેઠજી, બધાને ખબર છે કે તમે તમારા વચનના પાકા છો. આ તો તમારે લેવો જ પડશે. જો ન લીધો અને તમે તમારા વચનને ન નિભાવ્યો તો હું જગ્યાએ આ જાહેર ખબર દરેક જગ્યાએ આ જાહેર ખબર કરાવી દઈશ કે તમે તમારા વચનથી મોકરી ગયા. શેઠે વિચાર્યું, જો ચૌધરીએ આ જાહેર ખબરને કરાવી દીધી તો મારી શાખ ખરાબ થઈ જશે. જેમ તેમ કરીને વાત તો માનવી જ પડશે. અને પછી શેઠ કહેવા લાગ્યા, બોલ ચૌધરી, આ ટોટાની શું કિંમત લઈશ? કણબી કહેવા લાગ્યો, શેઠ, હું તો આને કોઈ કિંમત વિના જ તમને દઈને જઈશ. શેઠ બોલ્યા, જેવી તારી મરજી. ચૌધરી, એમ કર, લે હવે આ ગાંસડીને એક ખૂણામાં ગબડાવી દે, હું એને પોતાની મેળે સંભાળી લઈશ. શેઠ એક મોટો સંદૂક મંગાવીને ટોટાને એમાં રખાવી દીધો અને મોટા મોટા બે તાળા લગાવી દીધા. એ સંદૂકને શેઠે પોતાની ખાટ નીચે રખાવી દીધો અને નોકરોને ખાસ હિદાયત આપી કે આ સંદૂકનું ખાસ ધ્યાન રાખજો. નોકરોમાં વાત ફેલાઈ ગઈ કે શેઠ આ સંદૂકમાં કોઈ કિંમતી ચીજ છુપાવી રાખી છે. આ વાત ત્યાંના ચાર જાણીતા ચોરોને કાને પડી. એક દિવસ મોકો જોઈને ચોરોએ સંદૂકને ઉઠાવી લીધો અને જંગલ તરફ ચાલી નીકળ્યા. શેઠ તો ઈચ્છતા હતા ઈચ્છતા જ આ હતા. જંગલમાં જઈને ચોરોએ સંદૂકના બંને તાળા તોડ્યા. અંદરથી જોરથી હસવાનો અવાજ આવ્યો તો ચોર ચોંકી પડ્યા. ટોટો બોલ્યો, ચોંકો નહીં મારા લાડલાઓ, મને એ જણાવો કે તમને ચોરી કરવા માટે હું જ મળ્યો હતો કે શું શેઠના ઘરમાં એટલો કિંમતી સામાન છોડી દીધો અને મને ટોટાને તમે ચોરી લીધો? ચોર બોખલાઈ ગયા અને બોલ્યા, હારું તો તું કોણ છે એ તો કહે કહી દે. ટોટો બોલ્યો, હું ટોટો છું, જેના ઘરે જાઉં છું કંઈ નથી છોડતો. ચોર બોલ્યા, અરે મારા ભાઈ, અમે તો ચોર છીએ, અમારી પાસે શું રાખ્યું છે? ટોટો બોલ્યો, આજથી હું તમારી સાથે જ રહીશ. તમે ભલે જેટલી પણ ચોરીઓ કરજો, તમે ક્યારેય અમીર નહીં બની શકો.
કે કહે છે કે એ ઘટના પછી ટોટો સદાને માટે ચોરો સાથે રહેવા લાગ્યો. મિત્રો, એટલે જ ચોરોના ઘરે ક્યારેય સુખ શાંતિ નથી હોતી, કારણ કે ટોટો એમના ઘરે ત્યાંથી રહે છે. મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો લાઈક અને શેર તો કરજો અને સાથે સાથે કોમેન્ટમાં જય માતાજી લખવાનું તો ભૂલતા જ નહીં. અને જો ચેનલ પર નવા હોય તો હું તમને વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી વાર્તાનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી આવી રસપ્રદ અને બોધદાયક અને લોક વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, તમે અમને સપોર્ટ કરજો તો અમને પ્રોત્સાહન મળે આવી નવી નવી વાર્તાઓ શોધવાનું અને તમને પીરસવાનું. તો મિત્રો, આ વાર્તા જરૂર સાંભળજો.